વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે આજે નિખિલ સોલંકી દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી. ધોરણ બાર પૂરક પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓ અને અગાઉ રહી ગયેલા હોય તેવા વિદ્યાર્થીઓ માટે બીકોમના એડમિશન ફરીથી ચાલુ કરવા બાબતે આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે એમએસ યુનિવર્સિટી દ્વારા કોમર્સ ફેકલ્ટી ખાતે પોલીસને પણ બોલાવવામાં આવી હતી. જ્યારે ઉગ્ર રજૂઆત કરવામાં આવી તે જલ્દી જલ્દીમાં તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે તેવી માંગણી સાથે કોમર્સ ફેકલ્ટીના ડીન કેતન ઉપાધ્યાયને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આવું તમારે કહેવું જોઈએ.
દિવ્ય ભાસ્કરમાં છે, ડીન ડીન સર કે છે વીસીની સ્થાનિકોને પ્રવેશ
આપો, રિપીટરના એડમિશન ચાલુ કરાવો. અમે તમારી સાથે જે વર્તન કરે છે ને, અમને દુઃખ થાય છે. અમારી એમએસ યુનિવર્સિટી છે, અમારા પૈસાથી અમારા પૈસાથી આ ઓફિસ બનાવેલી છે.
મોકલી શકે એમનો અધિકાર નથી. આ
આ અમારી યુનિવર્સિટી છે, અમારી યુનિવર્સિટી છે. આ જેટલા તમારા છે એટલા અમારા બી છે, સમજી લો, બધાના રક્ષા માટે છે. પ્લીઝ, હું તમને એવું કહું છું કે તમે છોકરાઓ માટે લડો. બરોબર? અમે તમારું વડોદરા આખા એમએસ યુનિવર્સિટીમાં સાહેબ સ્વાગત કરી. મહારાજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા શહેરના વિદ્યાર્થીઓને ભણવા માટે એમએસ યુનિવર્સિટી જેવી જગ્યા અને એમએસ યુનિવર્સિટી બનાવીને એક રૂપિયાના ભાડા પટ્ટે વડોદરાના વિદ્યાર્થીઓને દાન કરેલી હતી. અત્યારે ભાજપના જેટલા પણ દલાલો છે એ લોકો પોતાના આ યુનિવર્સિટી પોતાની બાપની ગણે છે અને આ યુનિવર્સિટીની અંદર રાજકીય અખાડો બનાવી દીધો છે. દલાલ બેઠેલા છે વીસી. અત્યાર સુધી આ એટલા બધા આંદોલનો કરવામાં આવ્યા, વિદ્યાર્થીઓ પર આ લોકોએ કેસો કરવામાં આવ્યા, વિદ્યાર્થીઓને દબાવવાની કોશિશ થઈ છે, પણ એમણે એક પણ એવો વિચાર ના આવ્યો કે વડોદરાના વિદ્યાર્થીઓને આજ આ એમએસ યુનિવર્સિટીમાં સ્થાન કઈ રીતે આપવામાં આવે, એમને એડમિશન કઈ રીતે આપવામાં આવે. આ લોકો ફક્ત ને ફક્ત પ્રાઇવેટ કોલેજ અને યુનિવર્સિટીને કેવી રીતે ફાયદો કરવામાં આવે, યુનિવર્સિટીનું પોર્ટલ કેવી રીતે બને અને બીજી પ્રાઇવેટ કોલેજ એમને કમિશન કેવી રીતે એમના ખિસ્સા ભરે, એ રીતે ચાલુ રાખવામાં આવે. પણ વડોદરા શહેરના વિદ્યાર્થીઓને જ્યાં સુધી એડમિશન નહીં મળે એમએસ યુનિવર્સિટીમાં, ત્યાં સુધી આ આંદોલન ઉગ્ર ચાલતું રહેશે. હેરીકોડ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.